મને એક તો મારા કાકે ભંગાર સાયકલ લઈને આવી. મારા કાકે એક તો ભંગાર સાયકલ લઈને આવી, ડાયરેક્ટ સાયકલ મેળી લઈને. એક તો સાયકલ ચલાવવાની મજા નહીં આવતી. ભંગારી સીધી ચોકન લઈને આવી દીધી.
આ ભાઈ, ઉભો રે. ઓય, આપણે પેલા કનુજી ચોય રે?
આ ગામમાં નહીં રહેતા.
એટલે કનુજી ચોય, કપૂરજી ચોય રે, કપૂરજી?
આ ગામમાં કોઈનું નામ જ નહીં.
એટલે શું નામ હતું? કાળુજી ચોય રે, કાળુજી?
નહીં, ઓકે, નહીં નોમ યાર.
કોંજીજી ચોય રે?
નહીં નોમ. મગજ ખાઈ જાય એક તો યાર. બાઈક આ કાકા તો એક તો મગજ ખાઈ જાય. ગામમાં જાવ જ નહીં હવે. એક તો મારા કાકો મગજ ખાઈ જાય અને એક તો અરે.
મારું બેટું, ઓને તો એકે નોમનું ખબર જ નહીં ને આ ગામમાં આવા નોમનું કોઈ રહેતું જ નહીં. હવે મારે ડાયરેક્ટ ઓને કિડનેપ કરવો પડશે. અરે થોડોક આગળ જાય ને એટલે ઓને કિડનેપ કરી લે. જોતું તો નહીં. ઓને થોડો આગળ જવા દે. હવે વાંચી ઓને લઈને નીકળું, નકર ચોક ભાળી જાય. મારું બેટું, આ પાડાનો વજન એ કેટલો હી?
એટલે મારું બેટું, આ તો મોહનને કોઈ ઉપાડીને લઈ જાય, ગોમ વાળાને જોન કરવી જ પડશે.
લે, મારું બેઠું, આ તો મોહનની સાયકલ હા. ત્યાં કિતને પાઈને જતા રહે ખબર નહીં, પણ ફટાફટ જવા દે, ફોન કરવા દે. આ એક તો હેડતી નહીં. થોડા બા, થોડા બા.
હા.
પેલા મોહન નો ઉપાડી કોઈ લઈ જાય.
શું વાત કરે?
સાચું.
હેડો હેડો, આપણે હેડો ફટાફટ.
હેડો શંભુ કાકા, મોહન ને કોઈ કિતને પાઈને લઈ જાય, હેડો.
શું થયું? શું
આ પેલી મકા ગયો હો, હેડો.
ચિયો છે? હેડ દોર
જો આગળ મોહનની સાયકલ પડી, હું આ સાયકલ લઈ જઉં.
જલ્દી.
આ સાયકલમાં બેસી જલ્દી જલ્દી.
જો કાકાની સાયકલ હો.
ઈ મોહનની તો લઈ લો.
હેડો તાર દોડો. શંભુજી ઉતરો તો ધક્કો મારો, ધક્કો મારો.
જલ્દી હેડો હેડો હેડો, બેસી જાઓ. જા દો.
આ શંભુ કાકા, એ મકાને જવાનું, આ મકા હેડો.
એટલે ઓમ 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 ઓમ, જલ્દી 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 જલ્દી.
લે આ એક.
ધક્કો મારો ભાઈ, મારો. અરે જલ્દી જલ્દી છોકરા, હું કરે છે? જલ્દી જા દે યાર,
એ હું તો જવા દઈશ શંભુ કાકા, તમે જવા દો કે યાર.
જા દો જા દો
તમે પોતે બેસી જાઓ શંભુ કાકા, હું ફટાફટ આવું.
જા દો. જલ્દી બાપુજી દોડો જલ્દી. પેલો ટેણીયો ચોઈ રહ્યો, ટેણીયો ચોઈ રહ્યો લે,
ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર.
આ હું શંભુ કાકા.
જલ્દી દોડ તું, જલ્દી જવા દો જલ્દી. એટલે હું કરે, એટલે હું કરે, આ સાયકલ.
શંભુજી તમે ચાલો, તમે ચલાવી લો, તમે ચલાવી લો, તમે તમે જવા દો, આગળ જવા દો. આગળ ભાઈ, આગળ જવા દો.
જવા દો, જવા દો.
અરે ગાઢો કી વાલે, ગાઢો કી,
ચલાવો ચલો, હું ધક્કો મારું પેલા.
ધક્કો મારો જલ્દી, બેજો જલ્દી. અરે એ આ સાયકલ તો નહીં હેડ નહીં ચલાવી.
એ જ બનાવો.
આવડે.
લે પેલો લે હેડો.
અલ્યા, એ પેલા સાયકલ ભાજી લાગશે, તમે હેડો જલ્દી, પેલો જા. જલ્દી.
આ બોલે ના. તારી કોઈ જાય ઉભો.
જલ્દી.
એટલે હું છે લ્યા?
જલ્દી આ થોડા.
એ હું છે કાકા?
આ છોકરાને લઈ જા, છોકરા લઈ જા.
અરે તું જોઈ જાય.
મારો, હું પકડું, મારો.
તું જો એમ લાગે તો.
અલે દોડ પકડો.
હવે હાથમાં નહીં આવે લેવા.
મારું બેટું ચેવો માર્યો, રાતો છોડ કરી નાખ્યો. હવે ચેડે જ નહીં આવતો ને. હવે કદી ચોરી ના કરાય. ઘેર જવા દે મને.